સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પરનાળા ગામે વેવાઈ વેવાઈ વચ્ચે મારામારીની ઘટના બનતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ તમામને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે બંને પક્ષ પાસેથી મળતી માહિતી મુજબ જાંબુ ગામના જયંતિભાઈ ઠાકરજીભાઈ દેવી પૂજક, જેઓ જાંબુ ગામના છે, જેઓના જણાવ્યા પ્રમાણે જેઓ પોતાની દીકરીને ઘરે પરનાળા ગામે દશામાતાના પ્રસંગ અર્થે ગયા હતા, ત્યારે વેવાય પક્ષ દ્વારા ચાર લોકો દ્વારા ધારિયા જેવા હથિયારથી હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું અને ઇજાગ્રસ્ત બનતા તેઓને એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે બીજા પક્ષ દ્વારા મળતી માહિતી મુજબ અને પ્રેમજીભાઈ વીરજીભાઈ પનારા, જેઓ પરનાળા ગામે રહેતા, તેઓએ જણાવ્યું હતું કે તેમની પુત્રવધુએ દશા માતાજીના પ્રસંગે તેમના પિતા જયંતિભાઈને બોલાવ્યા હતા અને તેમની પુત્રવધુએ તેમના પિતા જયંતિભાઈને કાન ભંભેરતા પિતા ઉશ્કેરાઈ જઈને માથાકૂટ ચાલુ કરી અને હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું, જેમાં વેવાઈ પ્રેમજીભાઈ વીરજીભાઈ અને જમાઈ વિનોદભાઈ પ્રેમજીભાઈ ઇજાગ્રસ્ત બન્યા હતા. તેઓને પણ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાવા પામી હતી. ત્યારે ફરજ પરના તબીબ દ્વારા આ ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.